બજેટની સામાન્ય સભામાં પક્ષના સભ્ય સેજલ માલવિયાએ બજેટની ચર્ચામાં જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી સુરતમાં મેટ્રોની કામગીરી ચાલે છે. આ કામગીરીમાં બેરિકેડ 2 વર્ષ કરતાં વધુ સમયથી મૂકવામાં આવ્યા છે, તે હટાવવામાં આવતા નથી અને અનેક લોકોની રોજગારી, રોજીરોટી સામે પ્રશ્ન ઊભો થયો છે. કેટલાક લોકોએ ધંધો બંધ કરવાની ફરજ પડી રહી છે, તે દુઃખની વાત છે, પરંતુ અંગ્રેજવાળી પદ્ધતિથી કર વસૂલ કરીએ છીએ તે વાત યોગ્ય નથી. જે લોકો ભોગ બન્યા છે તેને વેરામાંથી રાહત આપવામાં આવે તે જરૂરી છે. આ મેટ્રોના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તેના કારણે અસરગ્રસ્તોને વેરામાં રાહત આપવામાં આવે તે જરૂરી છે. આ ઉપરાંત પાલિકાના તરણકુંડ ફીમાં વધારો કરવામાં આવે છે, તેને ઓછો કરવા માટે માંગણી કરવામાં આવી છે, પરંતુ તેના પર હજુ કોઈ અમલ કરવામાં આવતો નથી. તરણકુંડમાં ફી ઘટાડવા માટે શાસકોએ નિર્ણય કર્યો છે, પરંતુ કમિશનર બધાથી ઉપરવટ જઈને ઠરાવનો અમલ કરતા નથી, તેથી લોકો લૂંટાઈ રહ્યા છે. તેથી તાત્કાલિક અમલ કરવામાં આવે અને તરણકુંડમાં મહિલાઓને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવતી હતી. પાલિકા લાખો રૂપિયા ખર્ચીને ટીપીઆઈ કરે છે, પરંતુ અનેક જગ્યાએ નબળી કામગીરી થાય છે. આ અંગે અનેક વખત ફરિયાદ થાય છે, પરંતુ કોઈ નિર્ણય થતો નથી. આવું કહીને પાલિકા કમિશનર સામે ગંભીર આક્ષેપ કર્યા હતા.